નમસ્કાર મિત્રો, અમરેલીની દીકરીનું સરઘસ અને હવે શું છડે ચોક ફેસલો થવા જઈ રહ્યો છે. કોણ સાચું કોણ ખોટું, પત્રમાં કોણે સાચું લખ્યું કોણે ખોટું લખ્યું, કોણ રાજકારણ કરી રહ્યું છે, તે શું અમરેલીના રાજકમલ ચોકમાં મહાસંગ્રામ સાથે સામે આવશે. પરેશ ધાનાણી પૂર્વ વિપક્ષ નેતા, અમરેલીના પૂર્વ ધારાસભ્યએ પત્રકાર પરિષદ કરીને કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને એક ચેલેન્જ ફેંકી છે કે આવો ચર્ચા કરીએ, કોણ સાચું કોણ ખોટું ત્યારે ખબર પડશે અને જો ખોટા હશું તો માફી પણ માગીશું. આ તમામ મુદ્દે વાત કરવી છે આજના વિડીયોમાં. અમરેલીમાં સરઘસ નીકળે છે. payal goti એ અમરેલીની દીકરી સહિત 3 લોકોનું સરઘસ કાઢવામાં આવે છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. મૂળ મુદ્દો તેવો છે, તમે ઘણી વખત સાંભળ્યો હશે, પરંતુ નવા દર્શકો હોય જે પહેલી વખત વિડીયો જોઈ રહ્યા હોય તેમની માટે કહી દઉં કે અમરેલીમાં કૌશિક વેકરિયા સામે એક પત્ર લખવામાં આવ્યો હતો. પત્રમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા મસ્ત મોટો હપ્તો લે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેવી વાત કરવામાં આવી હતી. તાલુકા પંચાયત પ્રમુખ કાનપેરિયાએ ત્યારબાદ યુટર્ન લીધો, કહ્યું કે મેં આ પત્ર જ નથી લખ્યો અને તપાસ કરવા માંગ કરી હતી. બીજી તરફ બાબરા મામલતદારે પોલીસ રક્ષણ માંગ્યું, કહ્યું કે લોકો કેફી પદાર્થો પીને આવે છે, જનસેવા કેન્દ્રમાં ગેરવર્તણૂક કરે છે અને ગાંધીનગરથી દિલ્હી સુધી તેના સંપર્ક હોય તેવા વ્યક્તિની વાત છે. વીરજી ઠુમર પત્ર લખે છે કે વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવામાં આવે, કારણ કે દિલ્હી સુધી તો સંપર્ક તેના પણ છે, દિલીપભાઈના પણ છે અને નારણભાઈના પણ છે. આ ત્રણેય સાંસદ રહી ચૂક્યા છે એટલા માટે ત્યારે તપાસનું પ્રેશર વધે છે, પોલીસ તપાસ કરે છે અને મનીષ વઘાસિયા સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના નામ સામે આવે છે. તેમાં એક નામ હતું payal goti. એ યુવતી, પાટીદાર યુવતી, અમરેલીની દીકરીનું નામ છે અત્યારના સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે. રિકન્સ્ટ્રક્શનના નામે તેમનું સરઘસ કાઢવામાં આવે છે, લોકો વચ્ચે લઈ જવામાં આવે છે. તે છોકરી સહિતના લોકોનું મોઢું ઢાંકી શકતા હતા પરંતુ નથી ઢાંકવામાં આવતું અને ત્યારબાદ સવાલો થાય છે કે શા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, પોલીસે કોના ઈશારે આ કામ કર્યું, એવા સવાલો થવા લાગે છે. અને ત્યારબાદ કૌશિક વેકરિયા કટઘરામાં આવે છે, કૌશિક વેકરિયા નકુચામાં આવે છે અને આજની તારીખે પણ સવાલો થઈ રહ્યા છે. આજે જે મુદ્દે વાત કરવી છે મુદ્દો એ છે કે પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદ કરીને કૌશિક વેકરિયાને ચેલેન્જ ફેંકી છે, પડકાર ફેંક્યો છે કે આવો ચર્ચા કરીએ, આપણે સમજીએ કે આ મુદ્દો શું છે, કોણ સાચું કોણ ખોટું ખબર પડી જશે. વાત એ છે કે પરેશ ધાનાણીએ પોતાની વાતમાં એમ કહ્યું કે ભારતીય ન્યાય સંહિતા 338ની કલમનો ગેરઉપયોગ કરવામાં આવ્યો. રાત્રે 12 વાગે દીકરીને ઉપાડવામાં આવી અને ત્યારબાદ 17 કલાક પછી ફરિયાદ દાખલ કરવામાં આવી. વાત એ છે કે શંકાસ્પદ આરોપી લાગતા હતા, આમ છતાં પણ તેમનું મોઢું ઢાંક્યા વગર તેમનું સરઘસ કાઢવામાં આવ્યું.
જસવંતગઢના સરપંચ જેના પિતાનું મૃત્યુ થઈ ગયું હતું તેના બેસણાથી તેને ઉપાડવામાં આવ્યા અને પાણી ઢોળની પ્રક્રિયામાં પણ કોર્ટે સહાનુભૂતિ દર્શાવી આદેશ આપ્યો હોવા છતાં પણ તેમને જવા ન દેવામાં આવ્યા પોલીસ દ્વારા. આ આક્ષેપો કરવામાં આવ્યા છે. અને વાત એ છે કે તારીખ 8 જાન્યુઆરીના 6 કલાકે પડકાર ફેંકવામાં આવ્યો છે કે આવો રાજકમલ ચોકમાં આપણે ચર્ચા કરીએ.
આ સમાજે સફેદ કપડા પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાંકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં. તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. કે આવતીકાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકમાં આવો, હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી. હું જાહેરમાં તમારી માફી માંગીશ. અને રખેને કાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને અમરેલીને અને ગુજરાતની જનતાને માનવાનું એ કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે, કે 40 લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે. અશોક માંગરોળિયાના બાપુજીનું પાણી ઢોળ ન કરવા દે, અશોક માંગરોળિયાને એના બાપનો દાડો કરવાની મંજૂરી ન આપે. શું સંવિધાનનું રાજ છે કે પોપાબાઈનું? 24 કલાકમાં જો તમારી ચપટી વગાડે આ જવાબદાર લોકોના પટ્ટા નહીં ઉતરે, ડિસમિસ નહીં થાય તો 25મી કલાકથી અમે એનું નેતૃત્વ લેવાના છીએ. કરાવે ને તો પરમ દિવસે સવારથી 24 કલાક પરેશ ધાનાણી એસપી ઓફિસની સામે ભૂખ્યા પેટે ધરણા કરવાના છે. 24 કલાકનો આમરણાંત ઉપવાસ.
24 કલાકનું અલ્ટિમેટમ પરેશ ધાનાણી દ્વારા આપવામાં આવ્યું છે. પરેશ ધાનાણીએ કહ્યું છે કે 24 કલાક સુધીમાં એ તમામ જવાબદાર પોલીસ અધિકારીઓ અને તમામ જવાબદારો લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવે, સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ મેદાને આવશે અને આ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટી સરકારનો વિરોધ કરશે. વાત એ છે કે અમે તમને પહેલા જ કીધું હતું, 6 જાન્યુઆરીના વિડીયોમાં તમને કહ્યું હતું કે પરેશ ધાનાણી ફરી એક્ટિવ થવા જઈ રહ્યા છે. પરેશ ધાનાણીએ પોતાની પત્રકાર પરિષદમાં તેવું પણ કહ્યું કે આ કોઈ રાજનીતિનો મુદ્દો નથી, છેલ્લા ઘણા સમયથી હું શાંત હતો, પારિવારિક કામોના કારણે એટલો બધો રાજકારણમાં એક્ટિવ નહોતો, પરંતુ અમરેલીનો આ મુદ્દો કે જેમાં હું ન બોલું તો એ યોગ્ય નથી, આ માટે બોલવાનો છું અને આ બાબતે જ હું જાહેરમાં પડકાર પણ ફેંકું છું. પરેશ ધાનાણીની આ વાત અને ત્યારબાદ એક સવાલો થઈ રહ્યા છે કે હવે શું થશે, કારણ કે જે અધિકારીઓએ, જે પોલીસ અધિકારીઓએ સરઘસ કાઢ્યું, આ પ્રકારનું કૃત્ય કર્યું, એ પોતે તો ડિસિઝન નહીં લીધો હોય, પોતે તો નિર્ણય લઈ લીધો હોય. પરેશ ધાનાણીએ એ પણ કહ્યું કે ચૂટકીના ઇશારે, એક ચપટીના ઇશારે કૌશિક વેકરિયાની એક ચપટી વાગી અને ધરપકડ થઈ, એક ચપટી વાગી અને સરઘસ નીકળ્યું. આ સહિતના આરોપો કૌશિક વેકરિયા પર લગાડવામાં આવ્યા હતા. વાત એ છે કે પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની વાત છે, પરંતુ એ પોલીસ અધિકારીઓએ જો કોઈના ઈશારે કામ કર્યું હોય તો પછી સવાલ તો એ નેતાને પણ થાય કે તમારા ઈશારે કામ કર્યું, હવે સસ્પેન્ડ મને ન કરતા, અથવા તો એ સમયે વાત થઈ હોય. વાત એ જ છે કે સસ્પેન્ડ કરવામાં આવશે કે નહીં 24 કલાકની અંદર, અને જો સસ્પેન્ડ નથી થતા તો કોંગ્રેસ મેદાને આવશે અને કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં એક તક જોઈ રહી હતી અને આ ખૂબ જ મોટી વાત છે. ફક્ત પરેશ ધાનાણી નહીં પરંતુ ગુજરાત કોંગ્રેસના બીજા ધારાસભ્ય પણ અમરેલી આવશે, વિરોધ પ્રદર્શન કરશે, અત્યારે સીધું બતાવી રહ્યું છે. ગઈકાલે કહ્યું હતું કે પરેશ ધાનાણી પત્રકાર પરિષદ કરશે, પરેશ ધાનાણી અલગ અલગ મુદ્દાઓ પર વાત કરશે અને એ મુદ્દા પર તેમણે વાત કરી હતી. વાત એ છે કે જે payal goti નામની છોકરી છે, યુવતી છે, તે બહાર આવીને તેવું કહે છે કે મને માર મારવામાં આવ્યો, પટ્ટા મારવામાં આવ્યા. ઘણી વખત લોકો અલગ અલગ વાતો કરતા હોય છે કે payal goti કોઈના ઈશારે કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી કૌશિક વેકરિયાને નુકસાન થાય માટે આ પ્રકારના શબ્દો લખ્યા, પરંતુ તેમણે ત્યાં સુધી કહ્યું કે એફએસએલ રિપોર્ટ કરાવો. payal goti આજે અમરેલીમાં ચર્ચાતો ચહેરો બની ગઈ છે, પરંતુ એ સૂતો સિંહ ફરી જાગ્યો છે. પરેશ ધાનાણી છેલ્લા લાંબા સમયથી શાંત હતા અને પરેશ ધાનાણી કોણ છે અને અમરેલીમાં શું કર્યું છે એ લોકો જાણે છે. અમરેલીમાં કોંગ્રેસને એક સમય ઊભી કરી હતી, એક સમયે કોંગ્રેસના ધારાસભ્યો અમરેલી જિલ્લામાં ભરેલા હતા અને આજ અમરેલીમાં આજે ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાય છે. વંડી ટપવાવાળા વંડી ટપી ગયા અને જે લોકો છે એ હવે જીતી નથી શક્યા. એ પછી પરેશ ધાનાણી હોય તો પણ ભલે, અન્ય ધારાસભ્યો હોય તો પણ ભલે, કોંગ્રેસની સામે ભારતીય જનતા પાર્ટી આજે મજબૂત છે. વાત એ છે કે કૌશિક વેકરિયા 2022માં પરેશ ધાનાણીને હરાવે છે, ત્યારબાદ પરેશ ધાનાણી એટલા એક્ટિવ નહોતા, વચ્ચે તેમનું ઓપરેશન પણ કરવામાં આવ્યું, એ નાદુરસ્ત તબિયત હતી અને હવે ફરી એક વખત એક્ટિવ થઈ રહ્યા છે. પરેશ ધાનાણી જો રસ્તા પર આવશે, મેદાનમાં આવશે તો અમરેલીમાં કોંગ્રેસને ફાયદો થશે, એ સીધી વાત છે. અત્યારના મુદ્દો ખૂબ જ ચાલી રહ્યો છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ માથે છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નાના નાના જિલ્લા અને તેના કામને લઈને વાતો થતી હોય છે. વાત એ છે કે હવે આવનાર સમયમાં શું થશે, શું એ જવાબદાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવશે અને કરવામાં આવશે સસ્પેન્ડ તો પણ પછી એ પણ સવાલ થાય તો પછી આ દીકરી તો નિર્દોષ જ હતી, તેને હજુ કેમ આ કેસ સાથે જોડેલા રાખવામાં આવ્યા છે?
અલગ અલગ સવાલો થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને તેના નેતાઓ પણ ડેમેજ કંટ્રોલ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. અમરેલીમાં કૌશિક વેકરિયા અને તેના ધારાસભ્યોનું આખું જૂથ મેદાને છે અને પડદા પાછળ ખૂબ જ કામ કરવામાં આવી રહ્યું છે કે આ મુદ્દો શાંત થાય, આ મુદ્દો કોઈ પણ સંજોગોમાં હવે આગળ ન વધે. પણ શરૂઆતમાં બાજી એમના હાથમાં હતી, હવે બાજી કોંગ્રેસના હાથમાં છે. હવે સ્થિતિ એવી છે કે પાયલ ગોટી પલટી મારે અને પાયલ ગોટી કહે કે આ બધું કામ મેં આ વ્યક્તિના ઈશારે કર્યું અને એ પોતે ફરે તો પછી બાજી પલટાય તેવી સ્થિતિ છે. પાયલ ગોટીને દિલીપભાઈ સંઘાણીએ બેંકમાં જોબ આપવાની વાત કરી દીધી છે, ખરડો પસાર કરી દીધો છે, પરંતુ એ જોબ લેશે કે નહીં, ત્યાં કામ કરશે કે નહીં એ પણ વાત છે. ગુજરાતમાં પાયલ ગોટીનું નામ ચર્ચાઈ રહ્યું છે. એક વર્ગ તેવો પણ કહી રહ્યો છે કે શું આવનાર સમયમાં તે રાજકારણમાં જશે, શું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી લડશે, એ અલગ અલગ લોકો ચર્ચા કરી રહ્યા છે. પરંતુ એ આવનાર સમયમાં ખબર પડશે. અત્યારના પરેશ ધાનાણીનો મોરચો તૈયાર છે. 24 કલાકનું અલ્ટિમેટમ છે. રાજકમલ ચોકમાં 8 તારીખે 8 જાન્યુઆરીએ આવી જજો, ચર્ચા કરીશું અને નથી આવતા તો પછી કોંગ્રેસના કાર્યક્રમ શરૂ રહેશે અને કોંગ્રેસ અમરેલીથી શરૂઆત કરશે અને કયા કયા જિલ્લામાં જાય છે, વિરોધ પ્રદર્શન કરે છે એ જોવા જેવું રહેશે. તેમની વાત પરથી લાગે છે ફક્ત પરેશ ધાનાણી નહીં પરંતુ જિગ્નેશ મેવાણી જેવા ધારાસભ્ય પણ અમરેલીમાં આવી એ payal goti નામની યુવતી માટે બોલે, લડે, વિરોધ પ્રદર્શન કરે તો નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હવે થવા જઈ રહ્યો છે રાજકમલ ચોકમાં મહાસંગ્રામ, પરંતુ વાત વચ્ચે એટલી જ છે કે કૌશિક વેકરિયા આ આમંત્રણ સ્વીકારે તો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયા અથવા તો કોઈ આમંત્રણ સ્વીકારીને સામે આવે છે તો તૈયારી પૂરી રાખવી પડશે, કારણ કે સામે પરેશ ધાનાણી હશે. જોઈએ રાજકમલ ચોકમાં મહાસંગ્રામ થાય છે કે નહીં, અને છેલ્લા ઘણા સમય બાદ જો મહાસંગ્રામ થશે તો પરેશ ધાનાણી જૂના અંદાજમાં જોવા મળી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું કૌશિક વેકરિયાનું વધતું કદ વેતરવા માટે, કૌશિક વેકરિયાની વધતી લોકચાહના ઘટાડવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું? શું કૌશિક વેકરિયાથી જ કાચું કપાયું? કૌશિક વેકરિયા વધુ આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યા હતા, પરંતુ તેમણે ખોટો નિર્ણય લીધો, અડધી રાત્રે ખોટી ધરપકડ કરાવી, સરઘસ ખોટું કઢાયું અને આ શું આવનાર સમય સુધી કૌશિક વેકરિયાને આ મુદ્દો હેરાન કરતો રહેશે? વાત એ છે કે કોંગ્રેસનું શું થશે? શું કોંગ્રેસની અમરેલીમાં આ એક શરૂઆત ગણી શકાય છેલ્લા ઘણા સમયથી હાર બાદ? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.